નવા વર્ષના સ્વાગતને લઈને વડોદરામાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વડોદરા પોલીસ સંપૂર્ણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. 31 ડિસેમ્બર પૂર્વે શહેરના વ્યસ્ત સંગમ ચાર રસ્તા નજીક પોલીસે સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. મોડી સાંજથી જ પોલીસ કાફલો સ્થળ પર તૈનાત કરી આવતા જતા તમામ શંકાસ્પદ વાહનોને અટકાવી તપાસ કરવામાં આવી હતી. 31stની ઉજવણી દરમિયાન દારૂની હેરાફેરી, નશામાં વાહન ચલાવનારો તેમજ ટ્રાફિક નિયમો ભંગ કરનાર તત્વો સામે કાર્યવાહી કરવા પોલીસ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. વાહન ચાલકો પાસેથી ડ્રાઇવિંગ લાયસન્સ, આરસી બુક અને ઇન્સ્યોરન્સની તપાસ કરવામાં આવી. કાયદેસર દસ્તાવેજો વગર વાહનો સ્થળ પર જ ડિટેન કરવામાં આવ્યા. નંબર પ્લેટ વગરના અને બ્લેક ફિલ્મ લગાવેલા વાહનો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, ચેકિંગ દરમિયાન એનાલાઇઝરનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી નશાની હાલતમાં વાહન ચલાવનારો સામે તાત્કાલિક કાર્યવાહી થઈ શકે. 31 ડિસેમ્બરની રાત્રે પણ શહેરના તમામ ઝોનમાં આ પ્રકારનું બ્લોકિંગ અને ચેકિંગ ચાલુ રહેશે, જેથી વડોદરાવાસીઓ સુરક્ષિત રીતે નવા વર્ષની ઉજવણી કરી શકે. વડોદરા પોલીસની આ કાર્યવાહીનો મુખ્ય હેતુ દંડ વસૂલવાનો નહીં, પરંતુ શહેરની સુરક્ષા અને જાહેર સલામતી સુનિશ્ચિત કરવાનો છે. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે બહાર નીકળતી વખતે વાહનના તમામ કાગળો સાથે રાખે અને ટ્રાફિક નિયમોનું પાલન કરે.